નમસ્કાર, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે આપણે ગુજરાતમાં જે અમદાવાદથી લંડન જઈ રહેલા વિમાન ક્રેશ થયું છે તેની વિશે વાત કરવાના છીએ. વિમાન કઈ રીતનું ક્રેશ થયું, કેટલા લોકો હતા, તે પૂરી ઘટનાનો વિડીયો આપણે આ એક જ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોના અંત સુધી બની રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમદાવાદથી લંડન જતા એક પેસેન્જર ફ્લાઇટ હતી, જેમાં 242 લોકો હતા. ઉડાન ભર્યાનો થોડો સમય પછી જ પ્લેન છે તે ક્રેશ થઈ ગયું હતું. જે પ્લેન જ્યાં ક્રેશ થયું હતું તે એક મેડિકલ હોસ્ટેલ હતી, જ્યાં ઘણા લોકો ઘાયલ થયા તો ઘણા લોકો મૃત્યુ પણ પામ્યા છે. આવા તમામ લોકોને અમદાવાદની જે મોટી સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચાડવામાં આવ્યા હતા અને તેનો તાત્કાલિક ધોરણે ઇલાજ શરૂ કરવામાં આવ્યો હતો. આ તમે ANI દ્વારા આ એક વિડીયો બનાવેલો છે, તેના દ્વારા તમે જોઈ શકો છો કે આ પ્લેન મતલબ કેટલા ભયંકર રીતે છે તે ક્રેશ થયું હશે કે ત્યાં બધું જ છે તે બાળીને ભસ્મ કરી નાખ્યું છે. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમ તથા 108 દ્વારા તમામ જે ઘાયલો અને મૃતકો હતા તેને હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા અને ફાયર બ્રિગેડ દ્વારા આ જે આગ લાગી હતી તેને ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ જ્યાં વિમાન ક્રેશ થયું હતું તે મેડિકલ હોસ્ટેલના કાટમાળના દ્રશ્યો છે, જે તમે જોઈ શકો છો કેટલી ભયંકર તેની હાલત થઈ ગઈ છે. કેટલાક લોકો પહેલીવાર મુસાફરી કરીને પોતાના સપનું સાકાર કરી રહ્યા હતા તો કેટલાક લોકો આ પ્લેનની સફર માણી રહ્યા હતા, પણ કોને ખબર શું થવાનું હતું. અમદાવાદથી જે લંડન એક પેસેન્જર ફ્લાઇટ જતી હતી તેમાં એ 242 લોકો હતા. ઉડાન ભર્યાનો થોડો સમય પછી જ પ્લેન છે તે ક્રેશ થઈ ગયું હતું, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સહિત 210 જેટલા લોકોના મૃત્યુ થયું છે તથા જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર સહિત 10 બીજા સ્ટાફ લોકોના પણ મોત થયા છે, જેનો કુલ મોતનો આંકડો 290 સુધી પહોંચ્યો છે, જેમાં 169 ઇન્ડિયાના પેસેન્જરો, 53 બ્રિટિશો, એક કેનેડિયન તથા બીજા અન્ય દેશોના પેસેન્જરોનો સમાવેશ થાય છે. એક અહેવાલ મુજબ જાણવા મળ્યું છે કે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ગીર સોમનાથ જિલ્લામાં 5 મુસાફરો સવાર હોવાનું સામે આવ્યું છે, જેમાં રાજેશ મયુરદાસ જીમુલિયા રહેઠાણ વેરાવળ, ભાવનાબેન રાજેશભાઈ જીમુલિયા રહેઠાણ વેરાવળ, ખૂંટ નીલ અરવિંદભાઈ ગામ જરગલી તાલુકો ગીરગઢડા, રવજીભાઈ શંભુભાઈ ચોવટિયા મોટા સમઢિયાળા અને તેનો પણ તાલુકો ગીરગઢડા છે અને શારદાબેન રવજીભાઈ ચોવટિયા જે મોટા સમઢિયાળાના જ છે અને તેનો પણ તાલુકો ગીરગઢડા છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આક્રંદ મૃત્યુ થયું છે. તેમજ લંડનમાં રહેવાના સપના સાથે જતો એક આખો પરિવાર, જે ડૉક્ટર દંપતીએ માત્ર 59 સેકન્ડમાં જ બધું ગુમાવ્યું અને સાથે 3 બાળકોને પણ મોત થયા છે. દાદા દાદી બનતા પહેલાં જ કુદરતે તેમને બોલાવી લીધા અને બંને દંપતીનું પણ મોત નીપજ્યું છે. લગ્ન પછી પહેલીવાર પતિને ખુશ્બુ મળવા જઈ રહી હતી, પરંતુ તે કુદરતને મંજૂર નહોતું, તેથી ખુશ્બુ રાજપુરોહિતનું પણ મૃત્યુ થયું છે. વિમાન ક્રેશ દુર્ઘટનામાં એક વ્યક્તિનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. તેણે કહ્યું કે જે પ્લેન હતું તે ઉડ્યું અને તે ટેકઓફ કર્યાના 30 સેકન્ડ પછી એક જોરદાર અવાજ આવ્યો અને પછી બોમ્બ બ્લાસ્ટની જેમ જોરથી બ્લાસ્ટ થયો અને જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે માટી આસપાસ મૃતદેહો હતા. ભગવાન આ તમામ મુસાફરોની દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. ટાટા ગ્રુપ આ દુર્ઘટનાના જીવ ગુમાવ્યા છે તે દરેક વ્યક્તિના પરિવારને 1 કરોડ રૂપિયા આપશે, તેમજ ઘાયલોની તબીબી ખર્ચ પણ આવરી લેશે. ખૂબ જ દુઃખની ઘટના સાંભળી તમને બધાએ, ખૂબ જ ખોટું થયું, પરંતુ એક વાત તો સત્ય છે ને કે જે ઈશ્વરે ધારેલું છે તે જ થશે. વિડીયો છેલ્લે સુધી જોવા માટે આભાર. જય માતાજી.